આજના દર્શન. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
આય આય ભાણા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આ હું બધું?
હું?
આ વાળ કાળા કરી આવ્યો છે, કઈ નવીન છે કઈ?
નવીન કઈ ને, લગનમાં જવાનું છે ઈ નવીન છે. હા.
હા, તો હારું લે.
એમ.
મેં ક્યાં જોવાને જાતો નહીં ક્યાં?
જોવા ને જોવા તો હવે વાળ કાળા કરાઈ કે ગમે ઈ ન કરાઈ.
હા.
તો હવે તો ઈ આ તો લગનમાં જવું છે ને, એટલે મેં કીધું આમ મજા આવે, થોડાક નાના દેખાય.
એવું છે? લે, તે તો હારું થઈ ગયું લે.
તઈ આપણે હજી હમણાં જ નથી વાત કરી, પણ આપણે ભાણકીન લગન છે. જાનમાં જવાનું હોય તો હજી કાંઈક બીજું હોતે. મોઢે નથી ઓલી પ્લાસ્ટર મરવતા કે ઉતરે તઈ ખબર પડે કે આ છે. જાનમાં જવાનું હોય તો ઈ હોત કરવું પડે.
હે?
તઈ.
તો પણ ભાણા લગન હોય તો થાય ને.
આપણે છે ને મારા લગન થાય ને એટલે પાર્લર વાળાને ઘેરે જ બોલાવી લેવા, બધી જાનડીયું તૈયાર કરી દો.
હે?
પણ કોઈ જાનડિયું ને એવું ન લાગવું જોઈએ કે આ જાનડિયું મોટી ઉંમરના છે.
હા, ઈ વાત.
બધા એક હરખા લાગવા છે.
હા.
એવું ગોઠવવું છે. અને થાય તો આડો છે.
લે, હું કામ તો થાય? નહીં હોય તો હું કરશું પાર્લરમાં મોકલીને?
એને સોગઠા બનાવી દેવાના.
હે?
બધા એને ઓલી બત્રીસી આવે ને, એ ફિટ કરાવી દેવાની, એટલે એને જીવે ત્યાં સુધી ખાવાનું સારું.
હા. હે?
ઉપાધિ
તો હારું લે. ઈ બરાબર હા.
હા, એમ જ કરવું જોઈએ આપણે. હું આપણે જમણવારમાં ને એમાં ઓછો ખર્ચો કરાય, આમાં વધારે કરાય.
હા. હે?
હા.
હા.
કે ડોસ્યુને આમ શોખ હોય એ પૂરો થઈ જાય, બત્રીસી થઈ જાય તો એને નિરાંતે ખવાય.
હા.
એવું બધું કરાવી દે. અટાણે ઘણી ડોસ્યુ એવી છે કે બત્રીસી નો હોય એટલે પૂરું ખાઈ ન કે બિચારા.
હા. ન ખાય કે બિચારી.
હા.
દાંત ન હોય તો એમ જ થાય.
હું કેમ આવું એકલી?
હા.
કાંઈક ભજન ગાય ને એ મહિનો કર્યું તો પછી આખું ટોળું ઉપાડી એમ. પછી લગ્નમાં તૈયાર થઈ જાવ, આવવાનું છે ને.
લગ્નમાં મારે નથી આવું, રાજુ આવી છે. વર્ષ ગયા નથી એટલે બેનુની ઘેરે જઈ આવો, મામાને ઘેરે જઈ આવો.
હા.
અને અમારી ધારા છે ને, ધારાને ઘેરે ખાસ જાજો.
ના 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 ના, જાહુ જ ને. ધારા આપણી બેન જ છે ને, મામાની દીકરી જ છે.
બેન જ છે. હા, મામા.
ના ના, અને બેન બી ઓલાને જેવું થાય છે, બેન બી છે ત્યાંથી અઠવાડિયે ને અઠવાડિયે ફોન કરે કે કેદી આવવાના છો, આવવાના છો, પણ આપણે કઈ જવાનું જ નહીં અટાણ સુધી. કામ કામ ને કામ, એક મિનિટની નવરાઈ ન રહેતી, કઈ જાવું બેન?
કેમ જાવું? તમે જાઓ ભાણકીના, અને ભાણકીના લગ્ન ધામધૂમથી પતાવી અને પછી આવજો તમે.
ના ના.
હા.
અત્યારે આપણે બાણકી લગન ધામધૂમથી પતાવીને જવું છે.
પતાવીને જ આવજો.
નિરાંતે.
નિરાંતે.
હા, આ પાંચ.
બધાને જય સ્વામિનારાયણ કહેજો.
પાકું, જય સ્વામિનારાયણ બધાને. મારો મેસેજ હવારમાં પૂગી જાય.
હા, તે વાંધો નહીં.
જાવી છે.
આવજો.
હા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સુરત જય.
ઇન્ડિયન ચકડામાં અમે જઈએ છીએ અને આ ચકડો બસ સ્ટેન્ડે મેકવા આવે છે અને આ બધો સામાન છે, બેનના ને એના તેલના ડબ્બા છે, આ બધું અહીંથી મગાવ્યું હતું, એ બધું લઈને જઈએ છીએ અમે.
આ પાપડના બોક્સ અને આ તેલના ડબ્બા લઈ જાવી છે બેનો માટે.
અને ઇન્ડિયન ચકડામાં તરણાટી બોલાવે છે. ફાઇનલી સુરત જવા માટે બસમાં બેસી ગયા છે. સવારે પહોંચી જવું, પછી ધમાચકડી બોલશે.
ધારા, જય સ્વામિનારાયણ. ભાઈએ કીધું તું કે ધારાની અહીંયા પેલા જઈજો. હા, પોપટ જોઈ છે? મોકલાવું? હે, કેટલા મોકલાવું? તો તારે લેવા આવવું પડશે ને ચલાલા આવે ને તું ને તાર મમ્મી આવજો હો. તાર પપ્પાને ને બધાને લઈને આવવાનું. ક્યાં આવવાનું? ફઈની ઘેરે આવજો હો. પપ્પાને ને બધાને લઈને આવજે. ભનુબેનની ઘેરે. જય સ્વામિનારાયણ. બા, જય સ્વામિનારાયણ. કેમ, મજા આવે છે ને? જલસા આવે છે ને અહીંયા તો સુરતમાં? તો વાંધો નહીં. કેમ છે પટેલ? જય સ્વામિનારાયણ.
જીજાજી.
જય સ્વામિનારાયણ.
નન્ને છે પ્યારે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ મહેમાન અમારે લંડન થી આવ્યા છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આ અમારા ભનુબેન છે. જય સ્વામિનારાયણ. કેમ છે?
કઈ આવ્યા?
સવારમાં પુગાડ્યા, ટીકુબેન ની અહીંયા હતા.
એવું છે.
હા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ગુલાબભાઈ આવ્યા હો.
આ અમારે ભાણિયાભાઈ છે.
ભાણિયાભાઈ છે, ભાણિયાભાઈ. ઓલા વેજુ બેન છે.
આ અમારે વિજુબેન છે.
આ અમારા ભાણીબેન છે.
બા હોરવે છે ને? તો વાંધો નહીં. બહુ હોરવે છે ને? તઈ વાંધો નહીં જો. હા, હવે જલસા હમણાં. હા, આ અમારા ભાણિયાભાઈ મોટા છે. આવો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ અમારા ભૂરાભાઈ, નામ પિયુષ છે પણ અમે ભૂરાભાઈ કહીએ છીએ.
અમારે વિજુબેન રમ્યા જ કરે હો.
વેજુબેન, હા, દડે હોય ત્યાં સુધી રમે. ચાલો, ક્યાં જાવું? હાલો, ચાલો.
વર્ષાબેન ની અહીંયા પધાર્યા છે. દાદા, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
બાપા.
પટેલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ છે બેન?
સારું હો. તમને?
અમને સારું હો.
હાલો જમવા.
હાલો. કનુ દાદા ચલાળાથી જ પધાર્યા છે. હા, કેમ છે?
મજા છે.
હા, સુરતમાં મજા આવી ગઈ લાગે તમને?
અરે વાત કરો.
હા.
તમને નો જોવા મળે એવું.
મજા આવે પણ તોય જિંદગી કાઢી દેહમાં.
હા, પણ દેહ જેવી મજા નો આવે ને દાદા. નારાયણ. અમારા દક્ષાબેન છે. કેમ છે?
બસ મજા મજા.
ભાણિયાભાઈ છે નિવાન.
હા.
સ્કૂલે ગયો તો? કઈ આવ્યો સ્કૂલેથી? હમણાં આવ્યો.
આવે ને તો બસ વાળાને કેવું છે કે તમે ટાયરમાં હવા ફૂલ ભરજો.
કેમ?
ભણિયાભાઈ હળવા છે.
અમાર ભાણિયાભાઈ હળવા છે એમ. જો મામા ભાણિયાની રમત. પકડાઈ ગયા.
એ બધા બધાની આમ બધાની રમે એમ રે.
અમારા ભાણિયાભાઈ આજ મોજમાં આવી ગયા છે હા રમવામાં, નકર તો નો મોજ હોય એને. આજ તો કેવી મોજ ચડી ગઈ છે એ જ નક્કી નથી અમારે. ચલાળ આવવાનું છો તારે? આવવાનું જો દાદા હતા ને આવવાના છે, દાદાને ને બધાને લઈ જવાના છે આપણે.
ગામડે.
તો દિવાળી આવું છે પપ્પા ભેગું? હા, તે વાંધો ના.
હું પીરસું છું કઈ.
બધા જમવા બે ગયા છે મહેમાન. અમારા ભાણિયાભાઈ કેવા જમે છે, વાહ. આ અમારા ભાણીબેન છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ગુરુદેવ, જય માતાજી. આવેલો મન ખ્યો સુધારો રે ગુરુજી મારો, આવેલો મન ખ્યો સુધારો. લખ ચોરાસીમાં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પસો અવતારો. લખ ચોરાસીમાં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પસો અવતારો. રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો. ગુરુજી મારો આવેલો મન ખ્યો સુધારો.
જય માતાજી. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. બાય બાય. જય સ્વામિનારાયણ.